હલો મિત્રો, ફાઇનલી એક ભાઈને લોકેશન મળી ગયું છે ટેન્ડિયાનું. હવે ના જાય જ અમે ધીમે ધીમે.
હાલ આમ કાક ગરી ઠૂઠડા કા.
5-6 જણા બેઠેલા છે, હવે બધા થઈને ટેન્ડિયું ગોતવા જાય. મિત્રો, ફાઇનલી લોકેશન મળી ગયું ટેન્ડિયાનું, ટેન્ડિયું મળી ગયું છે. ચાલો. हेलो फ्रेंड्स, आप सब कैसे हो? I hope कि आप सब ठीक हो गए, बढ़िया हो गए, मस्त हो गए और ज़बरदस्त हो गए। और जय श्री कृष्णा, જય માતાજી. ને હવે આજે ગુજરાતીમાં બ્લોગ બનશે, કેમ કે અમારે જતીનભાઈનું ટેન્ડિયું ગોતવા જવાનું છે, એટલે આજે ગુજરાતીમાં બ્લોગ બનાવવાનો છે. આગળ વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવવાનો છે, કેમ કે ટેન્ડિયું ગોતવા જવાનું છે. બહુ લાંબા સમયથી ખોવાઈ ગયેલું છે ટેન્ડિયું. ટેન્ડિયું મળી ગયું તો ગોતવા જવાના છે. સુરેશ ક્યાં ખોવાયેલું છે? લગભગ એક વર્ષથી ખોવાયેલું હતું, ત્યાં ગોતવા જવાના છે. ત્યાં મળી ગયું.
મેસેજ મળી ગયા છે કે એક જગ્યા છે.
મેસેજ મળી ગયા છે ક્યાંક જગ્યા ઉપર છે, તો જાય. તો આગળ બનના રહેજો વિડીયોમાં.
થઈ ગયો કે સે મારું કે ને કલર ને બધી છોકરીઓએ કીધો ને.
બરોબર.
હવે તારે તારે વિડીયો બનાવી બનાવ પણ હું અઘરીનું.
ને હવે અત્યારે અહીં પૂગી ગયા છે, આગળ જાય છે. હવે જીતુ મામા ટેન્ડિયો હલાવે, તળના ગારામાં છે એવા મેસેજ મળ્યા. હવે આગળ જાય બેસ કે ક્યાં છે.
અમારા વિડીયોમાં બના રહેજો.
હા, આ ઓલા બે ભાઈઓ આવે છે, એ લોકો જોયેલું છે, એ હમણાં બતાડીએ કે ક્યાં છે ટેન્ડિયું. થોડાક એક્સાઇટમેન્ટ છે કે ક્યારનું ખોવાઈ ગયેલું છે, એટલે મળી જાય તો સારું.
ઓય ઓય, અહીંયા એટલે જ રાખ્યું છે ગરમ ચાલ ને એટલે ઓલી તો ગારા વાળું પાછું વધારે નડે.
આ બે ભાઈઓ છે તળવાળા, એ લોકોને મળેલું છે ટેન્ડિયું. આવો આવો આવો.
બચ્ચી બચ્ચી સાઈડમાં રાખજો.
તમે બરાબર શિવાભાઈ કીધું.
કોકના આઈસું ટેન્ટ્યું પૂરી જાય. કાલ ઓલા ભાઈને કીધું, ભાઈ કે ઓલા ભાઈનું હશે.
એ બધી ને બધી મારા દોસ્તારો જ છે. અમે બધી ખાડીમાં ભેગો જ ધંધો કરવા વાળા છે એ બધી ને.
તમે આવ્યા દુકાને? તમે આવ્યા હતા?
હે?
તમે આવ્યા દુકાને સવારમાં?
ક્યાં?
સવારમાં?
હા, સવારે હું હમણાં દુકાને હું જ આવ્યો હતો. એ ભાઈ બાલાભાઈ છે ને, એ મારો ખાસ દોસ્તારી પણ છે.
હા હા, એ બાલાભાઈ ની બેન છે, એનો બંને હું છે.
એનો મને સવારમાં ફોન આવ્યો. હે બાલાનો?
હા, બાલાભાઈ બંને આમાં હોય.
હે
હલો તો મિત્રો, હવે જોઈએ છે અહીંયા કે અહીંયા છે કે નથી. રીમા
ભાઈ બ્લોગ બનાવે તમારા ગામને બ્લોગ બનાવે.
અમારા 5-6 જણા બેઠેલા છે. હવે બધાથી ટેન્ડિયું ગોતવા જાય.
ભાઈ બ્લોગ બનાવે,
પેલા અડધી કલાક તો ગોઈતું, મળ્યું નથી હજી.
ભાઈ બનાવે.
હવે પાકા રિપોર્ટ મળી ગયા, હવે મળી જાય.
ઠેલિયું નાશ છે મારા ભાઈ, તારું ઠેલિયું કોઈ લઈ.
વાહ વાહ,
આપણે મોબાઈલમાં આવશે બ્લોગ જોવાનો આપણે.
હમ. કોઈ બ્લેક જાને બ્લોક. હા, હાલ ને આમ કાંક ગણી. ઠૂઠડા કાં બેઠેલા છે? જો અહીંયા બેઠેલા લાગે. હા, આ જો ઓલું ઠોડું દેખાય, ઈ બેઠેલા લાગે છે કે ભાઈ એટલામાં બેઠેલા છે.
આ ઘડીએ આમાં કે અંદર બીજું હું.
ઓલી સાઈડ તો નથી ને ભાઈ,
નહીં, ટેન્ડિયો આમાં છે.
આમ જ છે ને.
હા, આમાં.
ચલો આ જાઓ અંદર.
જોઈજે જોઈજે, આસ્તે કરીને ઉતરજે હો.
ટેન્ડિયા મૂક દે કઈ જાહે નહીં.
એની કઈ આમાંથી નહીં જાય. ટેન્શન ટેન્શન.
તો દોસ્તો, આમાં અંદર ટેન્ડિયું છે. હવે અંદર જઈશ, જોઈએ કે આમાં ક્યાં મળે. હલો મિત્રો, ફાઇનલી એક ભાઈને લોકેશન મળી ગયું છે ટેન્ડિયાનું. તો હવે ના જઈએ અમે ધીમે ધીમે. બધા તળવાળા ભાઈ છે, જોઈએ જો એ આવ્યા ટેન્ડી ગોતવા.
આડી મારા ભેગો છે હો.
હાલો વિષ્ણુ અમાર
હાલે હાલે તો હાલે.
મિત્રો, લોકેશન ફાઇનલી મળી ગયું.
ટપુ, એટલે અહીંયા જ રહેજો હો ભાઈ. હા હા, સાનો મુનો બેહી જાજે ભાઈ.
એમાં આમાં શૂટિંગ ઉતારવાનું પણ થોડુંક મોંઘું પડે. કવડિયા બહુ છે, જોઈ શકો છો.
હા, શાંતિથી એકલો બેહીને રે. હા હા, સીધા જ આવીએ ટપુ.
दोस्तों, वीडियो में आगे बने रहना और शेयर सब्सक्राइब कर देना दोस्तों, क्योंकि बहुत ही पेशेंस के पैरों से।
રાજા સમય પછી આ ટેન્ડિયું મળી ગયું.
હા જો બોલે છે મારે ટપુ તો માં લંકા કહેવાય.
કેટલા એક વર્ષ થઈ ગયું આ ટેન્ડિયાને ગોતવા ગોતવામાં.
હા બાપા હાલા
હાલો હાલો બેન,
બેન ને પણ ઉતારી. હા, આ ટપુ દાંતિયાનું આણવું આમ ધક્કો મારો વૈયા ભાઈ, વૈયા અહીંયા.
લેતા આવ લેતા.
હા વૈયા. હા
તવડિયા બહુ છે એટલે શૂટિંગ ઉતારવાનું મુશ્કેલ છે દોસ્તો,
જંગલ ને ટપુ જામ. હા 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 હા, મારે જા અહીંયા પૂગી ગયા.
બહુ ખતરનાક તવડિયા છે.
આપણે બે નડશે ને આમ આમ કરી નાખીએ ને તો નડે નહીં એમ. હા, ક્યાં ગયા છે ને જંગલ.
મિત્રો, ફાઇનલી લોકેશન મળી ગયું ટેન્ડિયાનું, ટેન્ડિયું મળી ગયું. જ્યાં લોકો ગોતવા વાળા છે, તળવાળા ભાઈ છે, એ લોકો મદદ કરી છે.
હા, ઈ કઈ બેન અરે ઈ ઓલા બે ભાઈઓ, ઈ ભાવી બેન નો,
એક દોઢ વર્ષ થઈ ગયું આજ ગોતવા ગોતવામાં, આજે મહિલા.
ભાવી બેન નો વર ને બીજો એક માણસ આવ્યો હતો ને,
લાલો
ઈ લોકો તો બિચારા ગોટી હીકા ને પછી પાછા ભાવી બેન આવ્યા. હા, તે ભાવી બેન પછી પાછો 5-6 જણા થઈને ગોઈટું.
હવે ઝાડ બાંધે તો કહી દેજો, અમે તમારો નંબર લઈ લેવું.
હાલ હું તને પછી ફોન કરું ભલા.
બહાર કાઢ લે.
હા હા, હું આવડી લઈ લે હો ભાઈ.
હા ભલે ભલે. હા લે,
લાલા આમથી ધક્કો મારવાનો.
આ ભાઈને
હા તી ભાઈ ને ઈનું જ છે. જો આ પાઇપ ને આ
મારું જ છે, મારું જ છે તે.
કાંઈ વાંધો નહીં, હાલો.
જરા આ પાઇપ છે લે, ઈ બે હાથ છે મારો ભાઈ.
મને યાદ, હું માથે બેહો તો, હા હું માથે બેહો, હું સાથે બેહો તો.
હલો હલો, હા હલો, હા વાર લાગી.
મળી તો ગયું ને બસ, નિરાત તો વટી ને પછી આમથી બધું કાઢ્યું.
હવે અમાર ટેન્ડ્યુ કોણ ગોટવા આવે?
હાલો પેલા. હા, અમે ખાંડીમાં આવ્યા તી અમને કાઢ્યું જોયું તી તમને કહ્યું મારા ભાઈ.
એ તો વાત છે,
ઓલા ભાઈ ને મેં કહ્યું કે મારા ભાઈ ટેન્ડિયું છે, અમે લઈ લઈએ ને પણ અમારે કઈ ન બોલે.
વાંધો નહીં. તમારો ખૂબ ખૂબ ધન્યવાદ, તમારું ટેન્ડિયું તમને ગોતી દીધું.
હા, આ ઓલા થઈ જાય એ પાણી લાગી ગયું ને એ હવે આજકાલ જો ઓલા પકડા થઈ ગયો અમારે
બહુ લાંબા સમયનો પેશન્સ હતો.
કાતરી નાખ્યા નીંદર આવે.
હા, ત્યાં કોઈને ખબર પડે કે એ ટેન્ડિયું છે?
હા, અહીંયા ખબર પડે બસ.
હે
હાલો ભાઈ, અહીંયા
હા, અમે બે જણા અહીંયા.
ના, ભાવી બેન કેતા હતા કે મોટું ટવરિયું છે એની હેઠે છે, આ ટવરિયું કેતા હતા.
હા,
ના, મને ખબર પડી હું ત્યાં હતી. હું આમાં કેટલી કરી હતી ને મને યાદ છે આ ગલી.
હા એ
તમે અહીંયા આવ્યા તો સીધા કાંઠિયા માડા જ આવ્યા.
હું આમ આડો આવ્યો હતો.
હા,
પછી મારા બંને કીધું, મારા બંને કોઈ જાણે તો કોઈ છે કે ગામને
કે અમારો બધું લઈ જાય. મેં કીધું ભાઈ અમે
એ કે લઈ જાય. મેં તો અમારે ટેન્ડિયું જતું હોય તો અમે આ લઈ જઈએ ને, અમારે શું કરે?
<laughs>
અમે આઈસીયુ પણ ન બોલાવીએ મારા ભાઈ.
કઈ વસ્તુ જ ન આવી.
તમારે કઈ એ અમારું ના છે મારા ભાઈ.
હાલો ને સાબ આ પાણી પાણી પીને પછી વહી જાય ઘેરથી.
નહીં નહીં મારા ભાઈ,
એ મૂકી જાઉં ગાડી લઈને.
અમે ગાડીએ મૂકી જાવ.
નહીં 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 મારા ભાઈ,
એટલે ગાડી લઈને મૂકી જાઉં એમ.
નહીં નહીં મારા ભાઈ, એટલી કઈ હાલ અહીંયા તમને
એક નંબર વારા ખાવાની ટેન્ડિયામાં.
અમને તો આવું હોય તો અમે કઈ જઈએ.
લાગીને હું ફોન કરા, મારો ભાઈ ઉપાડી.
હવે તો કાંઈ બી આમાં ફરવાનું હોય.
ઘેર તેડવા મોકલો. એ અમે કે અમે દયા
દોસ્તો, કિનારે પૂગી ગયા તમે ટેન્ડિયું ગોતીને. હવે અહીંયા આવે ટેન્ડિયું, ખોવાઈ ગયું છે, ઈ મળી ગયું છે. હવે તમે ઊભો આવી તમારો ફોટો એક પાડવાનો છે. આયા હવે ભૂરા.
પૂરા ફોટો પાડવાનો.
ચલો મિત્રો, ફાઇનલી બંદરમાં પૂગી ગયા ટેન્ડિયાને લઈને. તમે જોઈ શકો છો આસિયાની ને બધી હાલત કેવી થઈ છે, ફાટી ગયા આસિયા પણ બધી. મિત્રો, ફાઇનલી કાંઠે પૂગી ગયા તમે. હવે ટેન્ડિયું હાલત ખરાબ થઈ ગઈ છે ટેન્ડિયાની આવ, કેમ કે વરસ દિવસ થઈ ગયું, પછી તો હાલત ખરાબ થઈ જ જાય. હવે ઘરે જઈએ અમે.
બાથરૂમ બધી એમ છે આમાં, એમની એમ છે બધી.